સુરત મહાનગરપાલિકા દ્વારા તાપી શુદ્ધિકરણને લઈને ખૂબ મોટી મોટી વાતો કરવામાં આવતી હોય છે. ખાસ કરીને વર્ષોથી જળકુંભીનો પ્રશ્ન આજ દિન સુધી સંપૂર્ણ રીતે ઉકેલાયો નથી. જળકુંભી ખૂબ મોટા પ્રમાણમાં તાપી નદીમાં જોવા મળતી હોય છે, તેના કારણે પાણી પણ ખૂબ મોટા પ્રમાણમાં દૂષિત થઈ જાય છે. સુરતનો દેશમાં સ્વચ્છતામાં પહેલો નંબર આવ્યો છે, પરંતુ પાણી પીવા માટે જેનો ઉપયોગ કરવામાં આવે છે તે કોઝવે ખાતે જળકુંભી જામી ગઈ છે, જેથી શહેરીજનો સાથે સામાજિક કાર્યકરો પણ ગંદકીને લઈને સવાલો ઊભા કરી રહ્યા છે. ત્યારે પાલિકા દ્વારા તાપી નદીની સફાઈ પણ યોગ્ય પ્રમાણમાં થાય તેવી માંગ કરવામાં આવી છે. તાપી નદીમાં જ્યારે જળકુંભી વધી જાય છે ત્યારે જીવાતનું પ્રમાણ પણ વધી જાય છે, કારણ કે જળકુંભીને કારણે પાણીની સ્વચ્છતા જળવાઈ રહેતી નથી. ભૂતકાળમાં પણ અનેક વખત જળકુંભીના કારણે દૂષિત પાણીનો પ્રશ્ન ઊભો થયો હતો. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોઈએ તો જળકુંભીના મૂળિયાઓ ખૂબ જ ઊંડાણમાં જતા હોય છે, તેને કારણે પાણીની જે અવરજવર છે તે પણ ઓછી થઈ જાય છે. તેના કારણે પાણીમાં દુર્ગંધ પણ શરૂ થઈ જાય છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
ફરી પાછું સુરતીજનોએ પાણીજન્ય રોગોથી પીડાવવું પડે તો નવાઈ નહીં. જે રીતનું કોઝવે પર પાણી ગંદુ છે, લીલ જામી ગઈ છે, જળકુંભી પણ જામી ગઈ છે, એટલે સ્થિતિ પાછી પાણીજન્ય રોગોની બગડે ગંદા પાણીના કારણે એવું મને લાગે છે. મહાનગરપાલિકા પાસે મસ્ત મોટું બજેટ હોવા છતાં પણ ક્યાંક ને ક્યાંક ઉદાસીનતાવાળું વલણ રાખે છે. કોઝવેની સાફ સફાઈ જે રાખવાની હોય તે નથી થતી અને સુરત નંબર વન આપણો સ્વચ્છતામાં ચોક્કસ છે, પરંતુ પાણી જેટલું સ્વચ્છ હોવું જોઈએ એની કાળજી મહાનગરપાલિકાએ રાખવી જોઈએ. હાલ આપ જોઈ રહ્યા છો જે રીતના કોઝવેના દ્રશ્યો છે અને જે લીલ જામી ગઈ છે, જળકુંભી છે, તો એ સાફ સફાઈ કરવામાં પણ ક્યાંક ને ક્યાંક ગફલત રાખે છે. તો હું ચોક્કસ એવું માનું.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.